બોટાદમાર્કેટિંગ યાર્ડ ખાતે સરકારશ્રી દ્વારા બોટાદ જિલ્લાનો ચૌદમો ગરીબ કલ્યાણ મેળો યોજાયો. બોટાદ શહેર ખાતે માર્કેટિંગ યાર્ડમાં જિલ્લાનો ચૌદમો ગરીબ કલ્યાણ મેળો યોજાયો હતો. રાજ્ય સરકાર દ્વારા સમગ્ર રાજ્યમાં ગરીબ કલ્યાણ મેળા યોજવાનું આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે બોટાદ જિલ્લામાં પણ બોટાદ શહેર ખાતે માર્કેટિંગ યાર્ડમાં ગરીબ કલ્યાણ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. જે ગરીબ કલ્યાણ મેળામાં ગઢડા વિધાનસભાના ધારાસભ્ય શંભુનાથજી ટુંડિયા તેમજ ધંધુકા વિધાનસભાના ધારાસભ્ય કાળુભાઈ ડાભી સાથે બોટાદ જિલ્લા પંચાયતના પ્રમુખ જેઠીબેન પાલજીભાઈ પરમાર સહિતના ભારતીય જનતા પાર્ટીના તમામ હોદ્દેદારો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે જ જિલ્લાના તમામ અધિકારીઓ તેમજ પદાધિકારીઓ પણ આ ગરીબ કલ્યાણ મેળામાં ઉપસ્થિત રહ્યા હતા અને અલગ અલગ પ્રકારના લાભાર્થીઓને કીટ વિતરણ કરવામાં આવી હતી. Rajesh Shah, R news, Botad.
આજના દિવસે અહીં બોટાદ ખાતે જિલ્લા કક્ષાનો ગરીબ કલ્યાણ મેળાનું આયોજન રાજ્ય સરકારના અભિગમ મુજબ માનનીય જિલ્લા વિકાસ અધિકારીશ્રીની ઉપસ્થિતિમાં જિલ્લા પંચાયતના અધ્યક્ષા બેન જેઠીબેનની અધ્યક્ષતાની અંદર આજનો આ કાર્યક્રમ સંપન્ન થયો છે. હજારોની સંખ્યામાં બોટાદ જિલ્લાના લાભાર્થીઓને લગભગ પચીસ હજારથી ઉપર લાભાર્થી મિત્રોને એનો લાભ મળ્યો છે. કરોડોની રકમ અલગ અલગ યોજનાઓના સહાયના માધ્યમથી આપણે લાભાર્થી મિત્રોને આજે આપવામાં સફળ રહ્યા છીએ, ત્યારે જિલ્લાના સૌ લાભાર્થી મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન સાથે આજે ગરીબી ઉન્મૂલનના કાર્યક્રમમાં રાજ્ય સરકાર, રાજ્યના માન્ય મૃદુ મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલની વડપણ હેઠળ ચાલતી રાજ્ય સરકારે જે ગરીબ કલ્યાણ મેળા સંપન્ન કર્યા છે, રાજ્યભરમાં દરેક જિલ્લાઓમાં આજે આ કાર્યક્રમ થયા છે, ત્યારે સૌ લાભાર્થીઓને લાખ લાખ શુભેચ્છા અને અભિનંદન. મેં મારા વક્તવ્યમાં હમણાં કહ્યું એમ, માત્ર પરિવાર નહીં પરંતુ ભારતના તમામે તમામ નાગરિક સમુદાય માટે દેશના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીએ જે કલ્પના મૂકી છે, બે હજાર ને સુડતાલીસને આઝાદીના અમૃત મહોત્સવ વખતે અમૃતકાળની અંદર આપણે પ્રવેશીએ ત્યારે આ રાષ્ટ્ર એ સંપૂર્ણ વિકસિત રાષ્ટ્ર હોવું જરૂરી છે અને એના ભાગરૂપે આ બધી યોજનાઓ ચાલે છે. એમાં ગરીબી ઉન્મૂલનનો જે અમારો કાર્યક્રમ છે, રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર બંનેનો મક્કમ નિર્ધાર છે કે આને ગોલ સુધી પહોંચાડવું અને તમામ લાભાર્થીઓને લાભો આપવા.